નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રોટરી ક્લબ કેપિટલ ગાંધીનગરનો વર્ષ 2024થી 25ના હોદ્દેદારોનો સોગંદવિધિ કાર્યક્રમ સર્કિટ હાઉસ, ગાંધીનગરના હોલમાં તારીખ 22 જૂનના રોજ યોજાયો હતો. આ ઇન્સ્ટોલેશન કાર્યક્રમમાં રોટરેક્ટ ડિસ્ટ્રિક્ટ ચેયર શ્યામકુમાર તથા આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરીશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનો આરંભ ડાયસ પર ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. રોટરેક્ટ ડિસ્ટ્રિક્ટ ચેયર શ્યામકુમાર દ્વારા આગામી વર્ષના પ્રમુખ તરીકે ડોક્ટર બાબુભાઈ પરમાર અને સેક્રેટરી તરીકે જશવંતભાઈ બારિયા તથા આગામી વર્ષના મનોનીત બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યોને શપથ લેવડાવવામાં આવ્યા હતા. આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરીશભાઈ પટેલ દ્વારા રોટેરિયન તરીકે નવા જોડાયેલ સભ્યોને સોગંદ લેવડાવવામાં આવ્યા હતા. વિદાય લઈ રહેલ પૂર્વ પ્રેસિડન્ટ રાજીવ ભંડારી તથા સેક્રેટરી અશ્વિનભાઈ શર્મા દ્વારા ગત વર્ષમાં રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા વર્ષ દરમિયાન કરવામાં આવેલ સેવાકીય કાર્યોનું શાબ્દિક અને વિડીયોગ્રાફી પ્રદર્શન ઉપસ્થિત આમંત્રિત મહેમાનો સમક્ષ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલે પણ આ રોટરી ક્લબ સાથેના સંબંધને પારિવારિક તરીકે ઉલ્લેખ કરી ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિનો ચિતાર આપી વૃક્ષારોપણ માટેના હાથ ધરાનાર મહાઅભિયાનમાં સહકાર આપવા ક્લબને અનુરોધ કર્યો હતો. રોટેરિયન અમીબેન શાહ દ્વારા કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ ધારાસભ્ય રીટાબેન પટેલને માનદ રોટેરિયન તરીકે નિયુક્ત કરી તેઓને રોટરી પિન એનાયત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ક્લબની સ્થાપનાથી આજ દિન સુધી સતત સક્રિય રહેલ અમીબેન શાહ તથા જયશ્રીબેન ખેતિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ કેપિટલના અંદાજે 19 વર્ષના કાર્યકાળમાં પ્રથમ વખત સૌ રોટેરિયનો સમાન ડ્રેસ કોડમાં જોવા મળ્યા, જેની ઉપસ્થિત સર્વેએ નોંધ લીધી હતી.
आज हम यहाँ पर उपस्थित हुआ है રોટરી ક્લબ કેપિટલ ગાંધીનગર का इंस्टॉलेशन 24-25 का टीम के लिए, डॉक्टर साहब और उनका पूरा टीम के लिए। और बहुत अनुभवी है, 18 साल पुराना क्लब। और मैं इस बार का installation officer Rotary Shyam Kumar, current district Rotaract chair, Abu Road club से आया हुआ है इस प्रोग्राम के लिए। और मेरे साथ है incoming assistant governor
Amrish M Patel, 3055. हम सभी इकट्ठा इसीलिए हुए हैं कि इंस्टॉलेशन और ये 19 साल पुराना क्लब है, सीनियर क्लब है, बहुत ही काम अच्छा कर रहा है और आज हमारा ये इंस्टॉलेशन सेलिब्रेशन बहुत बढ़िया है।
आज हमारा जो प्रेसिडेंट का जो इंडक्शन हुआ है, उसमें आज से मैं प्रेसिडेंट बना हूँ रोटरी क्लब ऑफ कैपिटल गांधीनगर। और रोटरी का जो मोटो है, सर्विस अबव सेल्फ, वैसी तरह we will try to give the good service to the poor and needy people. और हमारी जो क्लब है, सालों से जो चल रही है और अच्छा काम कर रही है और पब्लिक को अच्छी सर्विस दे रही है, वैसी तरह हम भी हमारा प्रोग्राम वैसे तरह करेंगे कि पब्लिक को कुछ हेल्पफुल बने।
ઓમ લેન્ડમાર્ક સ્કૂલમાં આજે વિદ્યાર્થીઓની ડ્રગ અવેરનેસનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં ચિલોડા પોલીસ સ્ટેશનના પીઆઈ પીબી બારિયા તથા આચાર્યશ્રી અને અન્ય સ્ટાફ મિત્રોએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને વ્યસનથી થતા નુકસાનની સમજ આપવામાં આવી હતી. તારીખ 23 જૂન 2024ના રોજ મુકામ આંકોલવાડી, વાસદ, જિલ્લા આણંદ ખાતે આવેલ શ્રી શ્રી રવિશંકરજી મહારાજના આશ્રમ ખાતે કોટક મહિન્દ્રા બેંક અને શ્રી શ્રી રવિશંકર મહારાજની સંસ્થાના સંયુક્ત સહકારથી પ્રાકૃતિક કૃષિ જાગૃતિ અભિયાનના નેજા હેઠળ 700 કે તેથી વધુ ખેડૂતોનો એક વર્કશોપ કમ સેમિનાર યોજાઈ ગયો, જેમાં ગુજરાતભર અને આણંદ જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા અને કરનાર ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જેનું માર્ગદર્શન હૈદરાબાદથી વ્યક્તિ વિકાસ કેન્દ્ર, ભારત, શ્રી શ્રી રવિશંકર મહારાજ બેંગ્લોરના કૃપાપાત્ર શ્રી ઉમા મહેશ્વરી જે હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં સવારના ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યશ્રીના માર્ગદર્શન મુજબ પ્રાકૃતિક ખેતીના વ્યાખ્યાનો, પ્રાકૃતિક ખેતીના તમામ આયામનું નિદર્શન, પ્રશ્નોત્તરી અને દિવાસ્વપ્ન જે પ્રાકૃતિક કૃષિ આધારિત ફિલ્મ છે તે ખેડૂતોને બતાવવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી ચિક્કાભાઈ વ્યાસ અમદાવાદ અને કેતનભાઈ પટેલ આણંદ અને તેમની ટીમનો ખૂબ સારો સહકાર રહ્યો. તેમજ ગાંધીનગરથી નરેન્દ્ર મંડીર અને પ્રાકૃતિક ખેડૂતો હાજર રહ્યા. સંસ્કૃતિ મહિલા પરિવારે અને T20 tuition ક્લાસીસના ઉપક્રમે આંતરરાષ્ટ્રીય યોગ દિને યોગના આસન કરી ઉજવણી કરી હતી. મિલી ટાટરિયાએ યોગ વિશે માહિતી આપી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રોગ્રામનું આયોજન પ્રમુખ પ્રતિમાબેન દવે અને હિરલ પંડ્યા દ્વારા સેક્ટર 3 એના ગાર્ડનમાં કર્યું હતું. તેમજ વટ સાવિત્રી વ્રત અને સંગીત દિનની પણ ઉજવણી અનોખી રીતે કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.